ફાઇનલી હે ને આમ જો આ નીલભાઈ ને બધા એને કેદારનાથથી આવતા રહ્યા છે અને આમ જો આ બધાને ને એમનું welcome કરવાનું છે ને તો બધા ઊભા આયા લાઈનમાં વારા ફરતી વારા, તમારે બધાનું welcome થઈ જાય હે ને. અને આ માસીને આમ જો હું આમ તો જો આમ કેટલા દિવસથી રખડીને આમ એનું મોઢું કાળું કાળું થઈ ગયું. આવું કા કે. અને આ મારા માસી, તમારા માસીને પૈકી લાગી હતી કેદારનાથથી આવતા ગયા. આમ જો ભાઈ હે ને ઊભા ઓલી સાઈડ એને મળતા આવી. આમ જો આ બધી એની તૈયારી ચાલે છે વેલકમની.
હા રોહિતભાઈ,
કેવી કરી તમારી ટ્રીપ?
અરે ખતરનાક ભાઈ, વાત પૂછો, મજા આવી ગઈ પણ.
તો વાંધો નહીં, મજા આવી ને બાકી?
હા, મેં કીધું બતાવી દે ને મમ્મી ગંગાજી.
હા તો હાલો, એ તો આવતા રહ્યા, પણ તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક શેર કરી નાખજો.